નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છોટાઉદેપુરમાં સસ્તું અનાજ વેચતા દુકાનદારો ઉતર્યા હડતાલ પર. છોટાઉદેપુર જિલ્લામાં સસ્તું અનાજ વેચતા ત્રણસો પાસઠથી પણ વધારે દુકાનદારો હડતાલ પર ઉતર્યા છે અને તેમને પોતાની દુકાન બંધ રાખી છે. તેની પાછળનું કારણ એ છે કે એફપીએસ એસોસિએશન દ્વારા કમિશનનો દર જે છે એ ઓછો છે અને સર્વર વારંવાર ડાઉન થઈ જાય છે, જેને કારણે ગ્રાહકોને અને વેપારીઓને બંનેને મુશ્કેલીઓ ઊભી થાય છે. તેમજ ગુણવત્તા અને સ્ટોક સંબંધિત તકલીફો સહિત વીસ જેટલી માંગણીઓ સાથે રાજ્યભરમાં સસ્તા અનાજના દુકાનદારોએ હડતાલ કરી છે, જેમાં છોટાઉદેપુર જિલ્લાના પણ ત્રણસો પાસઠ જેટલા દુકાનદારો પણ જોડાયા હતા. દુકાનદારોનું કહેવું છે કે તેઓ સરકારી યોજનાઓને જનસામાન્ય સુધી પહોંચાડે છે, છતાં તેમને કમિશન ખૂબ જ ઓછું મળે છે. સાથે સર્વર પણ ડાઉન હોવાથી ગ્રાહકોને અને વેપારીઓ બંનેને તકલીફ ઊભી થાય છે અને ગ્રાહકોને વધુ સમય સુધી ત્યાં લાઇનમાં ઊભું રહેવું પડે છે. કેન્દ્ર સરકાર બંને અંગૂઠાની પ્રક્રિયા દરમિયાન અનેક મુશ્કેલીઓ ઊભી થાય છે અને દુકાનદારોની માંગ છે કે સરકાર તેમની સમસ્યાઓને ગંભીરતાથી લે અને તેમના જે પ્રશ્નો જે છે તેમનું વહેલી તકે નિરાકરણ લાવે, નહીં તો હડતાલ અનિશ્ચિત સમય સુધી ચાલુ રહેશે એવું દુકાનદારોનું કહેવું છે. ધન્યવાદ.
અમે બોડેલી એફપીએસ તાલુકાના દરેક વેપારી આજે ભેગા થયા છે. ગુજરાત રાજ્ય અને વડોદરા જિલ્લા, વડોદરા જિલ્લો, છોટાઉદેપુર જિલ્લાના દરેક વેપારી જોડાયેલા છે આમાં, કારણ કે અમારે બહુ લાંબા સમયથી પડતર માંગણીઓ સરકારથી સંતોષાઈ નથી, એના માટે અમે આજે ભેગા થયા છે અને હડતાલથી અમે આજથી ગઈકાલથી જોડાયેલા છીએ.
તો હડતાલનું કારણ શું? શું કારણ તમારું?
આ મોંઘવારીના જમાનામાં અમારે જીવવું ખૂબ જ અઘરું પડે છે, કારણ કે સરકાર જે કમિશન આપે છે બહુ નહીં જેવું હોય છે અને એ કમિશન અમારો વધારો કરવાની માંગણી છે, જેથી કરીને અમે વ્યવસ્થિત જીવી શકીએ, સન્માનભેર જીવી શકીએ અને અમારી સેવા વ્યવસ્થિત આપી શકીએ. બીજો અમારો મુદ્દો એવો છે કે સર્વર બહુ ખોડકાઈ જાય છે. વિતરણ દરમિયાન પબ્લિક, રેશન કાર્ડ ધારકો ખૂબ જ હેરાન થાય છે. અંગૂઠા પડતા નથી, બબ્બે અંગૂઠા લેવા પડે છે, એટલે બહુ જ તકલીફ પડે છે. તો સરકાર એક અંગૂઠો કરજે, રાજ્ય સરકારને કેન્દ્ર સરકારની યોજનાનો એક અંગૂઠો કરજે, તો પબ્લિકને બી શાંતિ થઈ જાય અને અમારે વ્યવસ્થિત સર્વર ચાલે તો અમે વિતરણ ઝડપથી કરી શકીએ, એટલા માટે.
શું નામ તમારું?
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो। એફપીએસ એકતા જિંદાબાદ, એફપીએસ એકતા.